મહુવાના દયાળ ગામે વિઘ્નહર્તા ગણપતિ બાપાની મૂર્તિની ભાવપૂર્ણ વિદાય અપાઈ. ગણપતિ બાપા મોરિયા, અગલે વર્ષ જલ્દી આના નારા લાગ્યા. વિઘ્નહર્તા ગણપતિ બાપાની મૂર્તિનું ઠેર ઠેર વિસર્જન યાત્રા નીકળી. મહુવાના દિયાળ ગામે ગણપતિ બાપાનું સુંદર આયોજન કર્યું હતું. તેમજ દરરોજ આરતી, પૂજન, મહાપ્રસાદ સહિત રાસ ગરબા સહિતનું સુંદર આયોજન કરાયું હતું. આજે દયાળ ગામના યુવતીઓ, યુવાનો, વડીલો, બાળકો સહિત વાજતે ગાજતે નજીકના પ્રસિદ્ધ રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે સમુદ્ર કિનારે ભાવપૂર્ણ વિસર્જન કરી વિદાય અપાઈ હતી. ગણપતિ વિસર્જન વખતે બાળકો, વડીલો સહિતને આંખોમાં આંસુ છલકાયા હતા. સેવાભાવી અને ધાર્મિક રંગે રંગાયેલા અશોકભાઈ બાટિયા તેમજ યોગેશભાઈ બાટિયા દ્વારા સુંદર આયોજન કરેલ. આજે મંગલમૂર્તિનું વિસર્જન કરાયું હતું. હિન્દુઓના રિવાજ મુજબ કોઈપણ પ્રસંગ કરવા હોય સૌ પ્રથમ ગણપતિ બાપાની પૂજા અર્ચના થાય છે. હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ ગણપતિ બાપાનો ઉત્સવનું ઠેર ઠેર આયોજન થઈ રહ્યા છે અને આજે રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે સમુદ્ર કિનારે વિસર્જન કરાયું હતું. રિપોર્ટ અલ્પેશ ચૌહાણ.